બાઈ કેમ ખાલી ચા લીધી?
લઈ લો ભગવાનની ગોળાએ પ્રસાદી બધાને આપી દઈ થોડી થોડી.
લઈ લો. ભગવાને અત્યારમાં જમી લીધું જો.
જમી લીધું. એટલે બધાને આપી દઈ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? Welcome back to my new vlog. તમને મારો અવાજ ઓછો આવશે કેમ કે બાર વરસાદનો અવાજ જ એટલો છે.
પતરાનો છે.
કોણ જીતું? કેટલા ફટાકડા ફૂટ્યા રાતે.
ઘડીક તો ફીણ આવી ગયા હતા.
હે, ઘડીક ફીણ આવી ગયા તા એ. હા,
એટલે કીધું ગયું. અમે હું હું ભાવ નીકળી ગયા કે નથી જોઈ હાલ.
પછી
પછી રસ્તામાં બાવા ફોન ચાલુ રાખ્યો મારી હારે અને એક એક બોલની કોમેન્ટ્રી કરતો જાય મને કે આ ટીમ જીત્યા, ઘર આવ્યું ત્યાં જીતી ગયા.
જીતવા ના જતા.
ઘર હું આવ્યો તો મારે ફોનમાં ચાલુ.
હા, આમ જો કેટલું પાણી ભર્યું છે બધે જ.
આમાં ડેડીયાને અહીંયા જો, અહીંયા જો આગળ જો આ ગાડી જો, આટલી હાઈટેડ ગાડી છે આપણી, તો આમ જો કેટલી વહી જાય.
બહુ વરસાદ છે, બહુ વરસાદ. હમ હા, ઠેર ઠેર એટલા પાણી ભરાઈ ગયા છે. કેમ
હમ
આજે મન મૂકીને વરસ્યો છો. જો સવારે અમે નાસ્તા પાણી કર્યા, પછી અમે અમારા એક કામથી બહાર ગયા હતા. તો તમે જોયું એમ આજે બહુ વરસાદ છે એટલે બધે રસ્તામાં બહુ પાણી ભરાઈ ગયા હતા. અને અમારા પર્સનલ કામથી બહાર ગયા હતા એટલે આજે મારે આખો દિવસ કાંઈ વિડીયો શૂટ નથી થયો. તો અત્યારે જો અમે જસ્ટ હમણાં ઘરે આવ્યા, પણ હવે પછી કાંઈ થાકી ગયા એટલે બહુ કાંઈ થાય એમ નથી. એટલે તો છે ને આ વિડીયોનો એન્ડ અહીંયા કરું છું, પણ નહીં આ દિવસનો એન્ડ અહીંયા થાય છે પણ વિડીયોનો એન્ડ અહીંયા નથી થતો. તમારા બધાની ઘણાની રિક્વેસ્ટ છે કે કમેન્ટ લો, કમેન્ટ લો એમ. તો અમે છે ને કમેન્ટ સેક્શન કાલે સવારે લેશું અને આ વિડીયોમાં એન્ડમાં હું જોડી દઉં છું. તો તમે લોકો એ બી એન્જોય કરજો અને મારા વિડીયોને આમ જ પ્રેમ આપતા રહેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા, કમેન્ટ જોવાનું ભૂલતા નહીં. આજે મેં બને એટલી પોસિબલ હોય એટલી કમેન્ટો લીધી છે, બધાનો જવાબ આપ્યો છે, તો એન્જોય કરો. ચાલો, બાય. તો બધાની બહુ કમેન્ટ આવે છે, મતલબ ઘણી બધી કમેન્ટો હોય, અમુકના જવાબ અમારે ન દેવાના હોય. તો આજે અમે છે ને જે વધારે કમેન્ટો હોય છે જેના જવાબ નથી અપાણા એ બધાના જવાબ આપી દઈએ. તો કર્ણિકા પટેલ, તમારા ગેસની સગડી કઈ કંપનીની છે? એ એણે એક બે વખત પૂછ્યું છે. તો અમારો અત્યારે જે ગેસ છે ને એ લક્ષ્મી કંપનીનો છે. એવી કોઈ કંપની હશે કે નહીં ખબર નહીં, આમ લોકલ શોપમાંથી લીધેલો છે એટલે એ લક્ષ્મી છે. કેમ કે આગળના મારા વિડીયોમાં જોયું એમ અમારે હતો ગ્લેનનો, પણ એ કુકર ફાટ્યું ને ત્યારે કાચ ફૂટી ગયો હતો, એટલે પછી અમે આ લક્ષ્મી કંપનીનો સાદો લીધો હતો.
અર્જન્ટમાં લાવ્યા હતા.
અર્જન્ટમાં લેવો પડ્યો હતો. દિવાળીના દિવસે નહીં, કાળી ચૌદસના દિવસે બધું જ બંધ હતું એટલે અમે એક લોકલ શોપમાંથી લીધો હતો.
આ કોઈ યુઝર નેમ છે એટલે user H R two Q બહુ લાંબુ એવું છે. તમે સ્વામિનારાયણના સાધુ નિત્ય સ્વરૂપદાસજીને જાણો છો? તો હા, એની ઘર સભા અમે જોઈએ છીએ, એટલે અમે પર્સનલી નથી ઓળખતા એને, પણ અમે હા એને એમ ઓળખીએ છીએ કે એ સ્વામિનારાયણના સાધુ છે અને એની ઘર સભા અમારા ઘરમાં બધાને બહુ ગમે છે.
હમ.
પછી કિંજલ રાવલ કે મેં બહુ દિવસ પહેલાં સમોસાની રેસીપી કીધી હતી તો બનાવતા નથી, બટ હજુ કેમ બનાવ્યા નથી? સાવ આવું ન હાલે હો ભાઈ. હા, તો અમે વરસાદની વાટે હતા, વરસાદ આવશે ને ત્યારે બનાવશું, તો હવે આજકાલમાં ચોક્કસ બનાવશું. હમ જેમિની યુકે, ઠંડો રોટલો અને ચા સરસ લાગે, ચાખી જોજો નિકિતાબેન. હા પાક્કું, પણ મને ઠંડો રોટલો જ નથી ભાવતો એટલે કેમ ભાવે, નહીતર તો હા, પણ હું એકવાર ટ્રાય કરીશ કે ઠંડો રોટલો અને ચા.
એટલે તને ચાખવાનું કઈ.
ઘણા બધા એમ કહે છે કે સારો લાગે, મમ્મી એકવાર મને કહેતા હતા કેમ કે ઠંડો રોટલો અને ચા બહુ સરસ લાગે, તો હું ટ્રાય કરીશ.
હુંય ખાય, હુંય કચ્છમાં બધાય ખાય.
આ નિકિતાબેન, એક રિક્વેસ્ટેડ vlog vlog મૂકશો પ્લીઝ? તમારા ઘરમાં મલાઈથી જે માખણ કાઢવાની આખી પ્રોસેસ છે એનો વિડીયો. હા, તો એનો વિડીયો આજકાલમાં આવશે, કેમ કે એક બે દિવસમાં હવે મલાઈ ભેગી થઈ ગઈ છે કેમ મમ્મી?
કાલે થા કાલે પછી જે પમદી આવે, પમદી આવશે.
હા, એટલે માખણ બનાવવાનું જ છે. હા. હમ દરેક ભાઈની દીકરીને ફૈબા બહુ ગમતા હોય, રાઈટ ભાઉબેન? હા, તો એ વાત સાચી જાગૃતિ શાહ કે છોકરાઓને ફઈ બહુ જ ગમે, ફઈ આવે ને એટલે છોકરાઓ ખુશ થઈ જાય. આ કોઈની છે જયસુખભાઈ પારેખ, ભાઉફિયાના ફેમિલીમાં કોણ કોણ છે? તો ભાઉબેનના ફેમિલીમાં અત્યારે અહીંયા તો ઈ અને એના હસબન્ડ બે જ રહી છે, કેમ કે એનો દીકરો દીકરી બધા અમેરિકામાં સેટલ છે
હમ.
સાસુ
અને એનું બીજું બધું આખું જે કાકા દાદાના ભાઈઓનું બધું ફેમિલી છે ને એ લોકો બધા અમદાવાદમાં છે, એટલે અહીંયા તો ખાલી ભાઉબેન અને કુમાર બે જ રહી છે.
ગેડિયા દેશમાં
નિકિતાબેન, આ છે ને લસણ અને મરચીની કટકી નાખીને સૂકું વઘારવાનું તો બહુ મસ્ત લાગે અને મિક્સરમાં ભૂકો કરી લેવાનો રોટલાનો, બાકી આગળ તો તમને ખબર જ હશે. પ્રતીક્ષા ઘેવરિયા, પણ અમે છે ને લસણ કાંદા લસણ ખાતા નથી એટલે એ ટેસ્ટની અમને ન ખબર હોય, પણ એવી રીતે મારા મમ્મી બનાવે છે લસણવાળી કટકીનો વઘાર કરીને રોટલાનું શાક, પણ અમે નથી ખાતા એટલે અમારે તો સાદું જ વઘારવું પડે.
હા.
પછી આ છે, આ શું છે? અવયુક્ત, મારી જોબ ઉમેજની બાજુમાં પડા ગામમાં છે, ત્યાં જ હતી, અમે સામતેર રહેતા.
હમ.
આ તો એ સામતેર પડા એ બધું અમારા નજીક નજીક જ થયું.
બે ત્રણ કિલોમીટરમાં છે બધું.
હા
આમ કે એક કિલોમીટર થાય ઉમેદ.
હા, એટલે અમારા ગામથી બધું નજીક જ થાય છે.
આ છે દીપિકા પટેલ, વિવેક અને તમે બંને શું ભણેલા છો? તો મેં બીકોમ કરેલું છે અને વિવેકે સિવિલ એન્જિનિયરિંગ કરેલું છે. પછી કોઈ યુઝર નેમ છે કે બેન તમારી જેમ અમે પણ સાસુ હવે મેંગો સ્ટોરેજનું કામ સાથે જ કર્યું આજે. હા, તો એ સિઝન આવે એટલે થોડું ઘણું તો કરવું જ પડે.
એ તો ઘરે ઘરે હોય.
હા, બધાના ઘરે હોય. કોઈ યુઝર નેમ છે, તમે કડવા પટેલ છો? ના, અમે લેવા પટેલ છીએ.
ના, લેવા પટેલ.
ઇન્દિરા પટેલ કહે છે, બોલ જય શ્રી કૃષ્ણ બેન, નિકિતા બેન બોલે એના બોર વેચાય.
હમ.
હા, તો એ વાત સાચી, બોલે એના બોર વેચાય. તમારા મેરેજના ફોટો ને વિડીયો બનાવજો ને કૃષ્ણા પટેલ. હા, તો પાક્કું, અમે અમારા મેરેજના આલ્બમ્સ ને બધું બતાવશું એકવાર. પૃથુ તમારા સસરા જેવો લાગે છે અને દીવા પપ્પા જેવી લાગે છે, કૃષ્ણા પટેલ. હા, પૃથુ પૃથુનો અણસાર થોડોક પપ્પા જેવો લાગે છે અને દીવા એના ડેડી જેવી લાગે છે. રાઈટ છે, અમને બધા એમ જ કહે છે. બેન તમે પટેલ સરનેમ નહીં લખવાની, સાકરિયા સરનેમ લખાવી દેવાની. બેન આગળ તમને પાસપોર્ટમાં ને એમાં બહુ તકલીફ થશે, અમારે છોકરાઓને પણ આવું જ થયેલું. સોનલ રાખોલિયા. પણ બેન અમારે છે ને બધામાં પટેલ જ છે, અમારા છોકરાઓના પાસપોર્ટમાં, અમારા પાસપોર્ટમાં પહેલેથી બધું પટેલ છે ઘણા વર્ષોથી.
પહેલેથી બધું પટેલ છે.
એટલે હા, અમારું સરનેમ સાકરિયા જ હતી, પણ એમાંથી આ લોકો બધા જ્યારે બધા હતા ફરવા પહેલાં ગયેલા ને યુરોપ, ત્યારે પટેલ કરાવેલી હતી.
સાકરિયા હતી એમાંથી વળી પટેલ કરાય.
એટલે બધાની પટેલ જ છે અને અમને કાંઈ પ્રોબ્લેમ નથી થતો, કાંઈ વાંધો નથી આવતો, કેમ કે અમે છોકરાઓને લઈને બી દુબઈ એક બે વાર ફરી આવ્યા છીએ અને બધાના પાસપોર્ટમાં પટેલ જ છે, પણ હજી સુધી કાંઈ પ્રોબ્લેમ આવ્યો નથી. નેહા પટેલ કહે છે કે વહુ દીકરી કેવી રીતે બની શકે એ વાતે ચોક્કસ તમારો અનુભવ કહેજો, અને એક દિવસ સાસુ માં કેવી રીતે બની શકે એનો એની પણ એક વાત કરજો. હા, તો પાક્કું, ક્યારેક હું મમ્મી ફ્રી હશું ને ત્યારે અમે વાત કરશું ચોક્કસ, એના ઉપર એક વિડીયો બનાવશું અમે.
હમ.
આ જ્યારે હું કેરી ઘોળીને ખાતી હતી ને ત્યારે કોઈ દીપ્તિ પંડ્યાએ કીધેલું કે એસે કેરી કોણ ખાતા હે. તો બેન તમે કમેન્ટ ના ના તમે કમેન્ટ વાંચી લેજો, ઘણા બધાની કમેન્ટ છે કે હા અમે પણ આવી રીતે કેરી ખાઈએ છીએ.
કાઠિયાવાડી.
તો અમારા જો કે કાઠિયાવાડીમાં તો ઘણા લોકો અમે ઘોળીને કેરી ખાતા જ હોઈએ છીએ, અને વર્ષોથી અમે નાના હતા ને તો બાળપણથી ચાલ્યું આવે છે કે બધા ઘોળીને કેરી ખાતા જ હોય, અને સાચી રીત કેરી ખાવાની ઘોળીને જ છે.
બધા ખાય.
આ તો હવે આપણે બધું ફેન્સી કાઢ્યું છે, પીસ કરીને ખાઈએ ને એવું બધું, પણ પહેલાં તો જૂના જમાનામાં તો લોકો આંબેથી તોડીને તરત ઘોળીને જ ખાતા હતા. હરપાલ ગજેરા, ફની વિડીયો બનાવો આખું ઘર. તો ટ્રાય કરશું, પણ અમારાથી એવો ફની વિડીયો બને નહીં, પણ ટ્રાય કરશું ક્યારેક, જો સારો બનશે તો અપલોડ કરશું, નહીંતર નક્કી નહીં બહુ.
હા, એ ભાઈ પોતે જ એમ કહે છે કે વિવેકભાઈની કોમેડી ચેનલ બનાવો, તો વિવેકભાઈ પાસે એટલો ટાઈમ જ નથી હોતો કે ચેનલ હેન્ડલ કરી શકે. હોય છે? મારી ચેનલનું બધું હું જ કરું છું, હું ખાલી વિડીયોમાં બધાને લીધા કરું, કેમ કે એને મારું મારો વિડીયો એડિટ કરવા આપું તો એટલો એની પાસે ટાઈમ ન હોય. આ સંગીતા શાહ કહે છે કે નાયા વગર થાળ બનાવી ભગવાનને ધરાવો છો, જમીને નાવાનું એવું? તો ના બેન, અમારે અમારે નિયમ છે કે અમે સવારે નાયા વગર કોઈ દિવસ રૂમની બહાર આવતા જ નથી. ઉઠીને સીધું બાથરૂમમાં જવાનું, પછી જ અમે રૂમની બહાર આવીએ. અને અમે દિવસમાં બે ત્રણ વાર નાહી લઈએ, કેમ કે ગરમી જેટલી છે તો બપોરે બી નાહવું પડે, સાંજે સુવા ટાઈમે બી નાહવું પડે, એટલે અમે નાયા વગર ભગવાન.
બે ટાઈમ તો ફરજિયાત છે અમારું, સવાર સાંજ તો.
હા, અને અમારા ઘરમાં તો ગમે એવો શિયાળો કેમ ન હોય પણ તોય અમારે ઘરમાં બધાને બે ટાઈમ નાવાની પહેલેથી હેબિટ છે. છોકરાઓ બી અમારા નાયા વગર કોઈ દિવસ સૂતા જ નથી સાંજે. અને સવારે ઉઠીને,
ફોન થયો ને બીજે દિવસે તો નવરાવાનો બે ટાઈમ છોકરાઓને.
હા અમે બોન, હા અમારા બધા છોકરાઓ બોન થાય ને, બે મારા બે મારા નણંદના બોન થાય ને તરત અમે બીજા દિવસથી સાંજે સ્પંજ કરી દઈએ, કપડાં ચેન્જ કરી દઈએ. અમે નવડાવ્યા વગર કોઈ દિવસ છોકરાને સુવડાવ્યા પણ નથી, એટલે અમે નાયા વગર કોઈ દિવસ કાંઈ કરતા જ નથી.
સવારે નવડાવી દઈએ.
રમેશ છેલણા, સેકન્ડમાં બાઇક હોય તો અમારે લેવી છે. ભાઈ, આ બાઇક વેચવાની ચેનલ થોડી છે.
સેલના એટલે આપણી બાજુ આવ્યું
હા,
હા, ભાવના ત્રિવેદી, રામ રામ સીતારામ. ભાવનાબેન રાજકોટથી, તમે હેર કલર કયો વાપરો છો? તો મેં છે ને મારા એક આગળના I think ત્રીજા ચોથા વ્લોગમાં કે આગળના મેં એકાદા વ્લોગમાં મેં મારો હેર કલર ડિટેલ સાથે બધું બતાવ્યું હતું.
તો લઈને બતાવી બતાવી લેતે બતાવી.
હા, તો હું વેઇટ, થોડી કમેન્ટ લઈ લો ને પછી હું તમને હેર કલર બતાવું છું. Trupti Kakadiya, I am from Ankleshwar too. Vivekbhai આવતા હોય તો તમે એની સાથે આવજો મારા ઘરે, હું અમે તમારા ડેઇલી વ્યુઅર છીએ. Your family so sweet. તો પાક્કું હું ક્યારેક વિવેક સાથે આવીશ, પછી હું તમારા ઘરે રોકાઈશ. કેમ? નેહા પટેલ, પૃથુ બહુ જ સારો લાગે છે. હા, એ થોડો ડાયો છે ને એટલે. ચલો જો હું તમને આ કલર બતાવી દઉં.
ચાલો હું નીકળું, બાય બાય. તમે હવે કલર જુઓ.
હમ
જય સ્વામિનારાયણ.
હા, વાંધો નહીં.
જય સ્વામિનારાયણ.
રોટલો લીધો રોટલો.
જો મેં એકવાર આગળના વિડીયોમાં બી બતાવ્યું હતું, મેં છે ને બહુ બધા હેરમાં કલર ટ્રાય કરી જોયા છે. લોરિયલ, પછી બીજો એ કયો પેલો વાપરતો હતો, ગાર્નિયર નહીં, પેલો ક્યુ ક્યુ ક્યુ, એવા બધા ઘણા બધા મોંઘા મોંઘા કલર વાપરેલા છે.
ગાર્નિયર. ક્યુ ક્યુ
પણ મને છે ને એમાં બધા એવું બહુ એવું લાગતું હતું કે વાળ રફ થઈ જતા હતા ને એવું બધું. પણ મેં જ્યારથી છે ને આ વાપરવાનું ચાલુ કર્યું છે ને ત્યારથી મારા વાળમાં મને બહુ ફરક દેખાણો છે. હેર ફોલ બી ઓછો થઈ ગયો છે, સોફ્ટ અને સ્મૂથ થઈ ગયા છે, અને કલર બી મને આનો ગમે છે. આમાં બે કલર મળે છે,
બ્લેક ને.
બ્લેક અને બ્રાઉન. આ આયુર્વેદિક હિના ભાવનગરની છે, દેવાશી હર્બલ હિના. તો મને આ કલર વધારે ગમે છે. ચલો, તો હવે આ કમેન્ટ અહીંયા જ બંધ કરીએ. જેટલી હતી મોટે ભાગે એટલી લઈ લીધી છે, પણ કોઈની રહી ગઈ હોય તો ફરી પાછી ક્યારેક એક વખત સેશન કરીને થોડી કમેન્ટો લઈ લઈશ. ચલો, બાય બાય.